બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. હિંડોળો શણગારે વાલા જો તારી વાટડી, હિંડોળો શણગારે વાલા જોવું તારી વાટડી, ક્યારે આવે સુંદર શ્યામ રે વાલા તારું સરનામું આપજે. ક્યારે આવે સુંદર શ્યામ રે વાલા તારું સરનામું આપજે. ગોકુળની ગોપી આજ ઊભી છે એકલી, ગોકુળની ગોપી આજ ઊભી છે એકલી, જુએ સે વાલા મની વાટ રે શ્યામ તારું સરનામું આપજે. જુએ સે વાલા મની વાટ રે શ્યામ તારું સરનામું આપજે. સોનાનો સૂરજ મારે યુગો તો ગોકુળમાં, સોનાનો સૂરજ મારે યુગો તો ગોકુળમાં, અંધારું કરી હાલો શ્યામ રે શ્યામ તારું સરનામું આપજે. અંધારું કરી હાલો શ્યામ રે શ્યામ તારું સરનામું આપજે. હૈયાની વાત તમને કેવી છે વાલમાં, હૈયાની વાત મારે કેવી છે વાલમાં, મનડું અધીરો થાય રે શ્યામ તારું સરનામું આપજે. મનડું અધીરો થાય રે શ્યામ તારું સરનામું આપજે. વર્ષો વીતા છે તારી વાટડી રે જોતા, વર્ષો વીતા છે તારી વાટડી રે જોતા, કેમ કરીને ભૂલી રે જવાય રે શ્યામ તારું સરનામું આપજે. કેમ કરી ભૂલી રે જવાય રે શ્યામ તારું સરનામું આપજે. હિંડોળો શણગારી વાલા જોવું તારી વાટડી, ક્યારે આવે સુંદર શ્યામ રે શ્યામ તારું સરનામું આપજે. ક્યારે આવે સુંદર શ્યામ રે શ્યામ તારું સરનામું આપજે. નંદના કુંવર મને લાગો છો પ્યારા, નંદના કુંવર મને લાગ્યો તારો નેડલો, રમતા હતા રંગ ભર રાસ રે શ્યામ તારું સરનામું આપજે. રમતા હતા રંગ ભર રાસ રે શ્યામ તારું સરનામું આપજે. એકાંતમાં આવે વાલા એકાંતમાં મળજે, એકાંતમાં આવે વાલા એકાંતમાં મળજે, કરવી મારે દિલડાની વાત રે, શ્યામ તારું સરનામું આપજે. કરવી મારે દિલડાની વાત રે, શ્યામ તારું સરનામું આપજે. હિંડોળ શણગારી વાલા જો તારી વાટડી, ક્યારે આવે સુંદર શ્યામ રે, શ્યામ તારું સરનામું આપજે. વસમો વિયોગ મને લાગે છે તારો, વસમો વિયોગ મને લાગે છે તારો, જીવડો તો મારો મુંજાય રે, શ્યામ તારું સરનામું આપજે. જીવડો તો મારો મુંજાય રે, શ્યામ તારું સરનામું આપજે. મીઠી મુલાકાત વાલા એક વાર આપજો, મીઠી મુલાકાત વાલા એક વાર આપજો, બેડો મારો પાર થઈ જાય રે, શ્યામ તારું સરનામું આપજે. બેડો મારો પાર થઈ જાય રે, શ્યામ તારું સરનામું આપજે. તારા ચરણની વાલા દાસી બનાવજે, તારા ચરણની વાલા દાસી બનાવજે. જન્મો જન્મની મારે પ્રીત રે, શ્યામ તારું સરનામું આપજે. જન્મો જન્મની મારે પ્રીત રે, શ્યામ તારું સરનામું આપજે. હિંડોળ શણગારી વાલા જો તારી વાટડી, ક્યારે આવે સુંદર શ્યામ રે, શ્યામ તારું સરનામું આપજે. બોલે વૃંદાવન વિહારી લાલ કી જય.